પોરબંદરની મેડીકલ કોલેજમાં વધુ એક દેહદાન મળ્યું છે. જેતપુર પંથકના એક ગામમાંથી પોરબંદરની મેડીકલ કોલેજને દેહદાન મળ્યું છે. અત્યાર સુધીમાં મેડીકલ કોલેજને ત્રણ જેટલા દેહદાન મળ્યા છે. પોરબંદરમાં થોડા વર્ષ પૂર્વે જ જીએમઈઆરએસ મેડીકલ કોલેજનો પ્રારંભ થયો છે. હાલ આ કોલેજમાં 200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે જેતપુર પંથકના વડાસડા ગામે રહેતા ગોરધનભાઈ નાથાભાઈ ગોંડલિયાનું મૃત્યુ થતાં પોરબંદરની મેડીકલ કોલેજને તેમનું દેહદાન કરવામાં આવ્યું હતું. આ વૃદ્ધનું દેહદાન તેમના પુત્રએ પોરબંદરની મેડીકલ કોલેજમાં કરતા મેડીકલ કોલેજે દેહદાન સ્વીકારી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સર્વેને મારા નમસ્કાર. હું doctor Mayank Kumar Javiya, GMERS medical college અને હોસ્પિટલ પોરબંદરમાં દેહદાન વિભાગમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. તારીખ 19 મે 2024 રવિવારના રોજ જેતપુર પાસે વડાસણા ગામના શ્રી ગોરધનભાઈ ગોંડલિયા, ઉંમર વર્ષ 74, એમનું દેહદાન જીએમઈઆરએસ મેડીકલ કોલેજ અને હોસ્પિટલ પોરબંદરને એમના પુત્ર શૈલેષભાઈના હસ્તે મળેલ છે. દેહદાન એમબીબીએસના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ખૂબ જરૂરી કાર્યવાહી છે. આને લીધે એમબીબીએસના વિદ્યાર્થીઓ આ દેહદાન કરેલા શરીર પર વિચ્છેદનની પ્રક્રિયા શીખે છે અને ભવિષ્યના ઉમદા ડૉક્ટર બને છે. હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં એમબીબીએસના વિદ્યાર્થીઓની બે બેચ સાથે 200 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આવતા ત્રણેક મહિનામાં, એટલે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ત્રીજી બેચના એડમિશન થવામાં છે. તો મેડિકલ કોલેજમાં દેહદાનને લગતી કાર પ્રવૃત્તિને વેગ મળે એવી સર્વે જનતાને અપીલ છે અને દેહદાન મહાદાન આ ઉમદા કાર્યને આગળ વધારીએ એવી પણ અપીલ છે. નમસ્કાર.
પોરબંદરની જીએમઈઆરએસ મેડીકલ કોલેજમાં અત્યાર સુધીમાં ત્રણ જેટલા દેહદાન મળ્યા છે. ત્યારે મેડીકલ કોલેજના અધિકારીઓ દ્વારા વધુમાં વધુ લોકો દેહદાન કરે તેવી પણ અપીલ કરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.